હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર gujrativyakarn MCQs પ્રશ્નોનો પાર્ટ ફિફ્ટીન અને એની અંદર તળપદા શબ્દો છે એના એમસીક્યુ પ્રશ્નો જોશું, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, તળપદા શબ્દો અને તેના શિષ્ટ રૂપોના વિકલ્પોમાંથી કયો વિકલ્પ બરાબર નથી? ઓપ્શન એ ગલઢેરા તો ઝૂંપડા, ઓપ્શન બી હકડે પરચો, ઓપ્શન સી ફાંટ પોટકું અને ઓપ્શન ડી બકાલું શાકભાજી. આન્સર આવશે એ ગલઢેરા ઝૂંપડા. ઓપ્શન પ્રશ્ન નંબર બે, પતિજ શબ્દનું શિષ્ટરૂપ આપો. ઓપ્શન એ શંકા, ઓપ્શન બી પતિતું, ઓપ્શન સી પતિ કે ઓપ્શન ડી શ્રદ્ધા. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી પતિજ એટલે શ્રદ્ધા. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના તળપદા શિષ્ટરૂપોના જોડકા પૈકી કયો વિકલ્પ ખોટો છે? ઓપ્શન એ વટી એટલે ઓળંગી, ઓપ્શન બી વેળા વળવું, ઓપ્શન સી વેતબારી તો નજીક અને ઓપ્શન ડી વરતવું તો ઓળખ. આન્સર આવશે બી વેળા. પ્રશ્ન નંબર ચાર, નીચેના તળપદા શિષ્ટરૂપોના જોડકા પૈકી કયો વિકલ્પ સાચો છે? ઓપ્શન એ રાસ મેળ, ઓપ્શન બી નદ એટલે સ્પષ્ટ, ઓપ્શન સી અનભી એટલે રૂવાડે અને ઓપ્શન ડી પેઠે એટલે સાંજે. તો આન્સર આવશે ડી પેઠે એટલે સાંજે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ તળપદા શબ્દોનો શિષ્ટ શબ્દ લખો. માહેલું, ઓપ્શન એ અંદર, ઓપ્શન બી માણેલું, ઓપ્શન સી અંદરનું કે ઓપ્શન ડી મળેલું. તો માહેલુંનો આન્સર થશે ઓપ્શન સી અંદરનું. પ્રશ્ન નંબર છ, તળપદા શબ્દો અને શિષ્ટ રૂપનું કયું જોડકું સાચું છે? ઓપ્શન એ વટી એટલે ઓળંગે, ઓપ્શન બી વેળા એટલે વળવું, ઓપ્શન સી બકાલું એટલે શાકભાજી અને ઓપ્શન ડી હાકાવાકા એટલે કરચલી કે ગેડ. તો આન્સર આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટરૂપ વિકલ્પોમાંથી શોધો. ભાઠો, ઓપ્શન એ પથરો, ઓપ્શન બી ભાલ, ઓપ્શન સી દલાલી કે ઓપ્શન ડી કલેડું. તો ભાઠો શબ્દનું શિષ્ટરૂપ થશે ઓપ્શન એ પથરો. પ્રશ્ન નંબર આઠ, હટાણું એટલે શું? ઓપ્શન એ ખરીદી, ઓપ્શન બી સંધ્યાકાળ, ઓપ્શન સી વસાણું કે ઓપ્શન ડી વગોવણી.
તો હટાણું શબ્દનો અર્થ થશે, આન્સર આવશે ઓપ્શન એ ખરીદી. પ્રશ્ન નંબર નવ, ખર્ષણનો અર્થ નીચે પૈકી કયો છે? ઓપ્શન એ ઝીણું ઘાસ, ઓપ્શન બી કઠણ, ઓપ્શન સી કીચડની શેવાળ, ઓપ્શન ડી એક પ્રકારનો છોડ. તો ઘર્ષણનો અર્થ થશે ઓપ્શન ડી એક પ્રકારનો છોડ. પ્રશ્ન નંબર દસ, નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ વિકલ્પમાંથી શોધો. દડબું એટલે શું? ઓપ્શન એ પડિયો, ઓપ્શન બી ઢેફું, ઓપ્શન સી લચકો કે ઓપ્શન ડી રડવું. તો દડબુનો અર્થ થશે ઓપ્શન બી ઢેફું. પ્રશ્ન નંબર બાર, નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ શોધો. ઢોંચકી એટલે શું? ઓપ્શન એ હાંડલું, ઓપ્શન બી પાસેરો, ઓપ્શન સી વાઢી કે ઓપ્શન ડી દોણી. તો ઢોંચકી શબ્દનો અર્થ થશે ઓપ્શન ડી દોણી. પ્રશ્ન નંબર તેર, તળપદા શબ્દનું કયું જોડકું ખોટું છે? ઓપ્શન એ ભાળવું તો જોવું, ઓપ્શન બી મેલો તો ગંદો, ઓપ્શન સી લઈ એટલે લઈ અને ઓપ્શન ડી ભાળ તો પતો. તો અહીંયા તેરમા પ્રશ્નનો આન્સર આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર ચૌદ, તળપદા શબ્દ મોખનું શિષ્ટ રૂપ કયું? ઓપ્શન એ માયરું મોયરું, ઓપ્શન બી મોખ, ઓપ્શન સી આગળ કે ઓપ્શન ડી અનુકૂળતા. તો મોખ શબ્દનું શિષ્ટરૂપ થશે ઓપ્શન ડી અનુકૂળતા. પ્રશ્ન નંબર પંદર, સલવટ શબ્દનું શિષ્ટ રૂપ આપો. ઓપ્શન એ ગાઉન, ઓપ્શન બી છેડો, ઓપ્શન સી સાલો અને ઓપ્શન ડી કરચલી. તો સલવટ શબ્દનો અર્થ થશે ઓપ્શન ડી કરચલી. પ્રશ્ન નંબર સોળ, નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટરૂપ શોધો. હરવર. તો હરવર એટલે શું? ઓપ્શન એ બેધ્યાન, ઓપ્શન બી સંચળ, ઓપ્શન સી લક્ષ્ય કે લક્ષ અને ઓપ્શન ડી હર હંમેશ. તો હરવર શબ્દનો અર્થ થશે લક્ષ. પ્રશ્ન નંબર સત્તર, તળપદા શબ્દનું શિષ્ટરૂપ આપો. અહુર વેળા એટલે શું? ઓપ્શન એ સવેળા, ઓપ્શન બી કસમયે, ઓપ્શન સી સાંજે કે ઓપ્શન ડી સવારે. તો અહુર વેળા એટલે અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી ક સમયે. પ્રશ્ન નંબર અઢાર, નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ઢીંઢોર. ઓપ્શન એ ઢોર ઢાખરા, ઓપ્શન બી ગરમ, ઓપ્શન સી દોડાદોડી કે ઓપ્શન ડી ગાર માટીનું. તો ઢીંઢોર શબ્દનું શિષ્ટ રૂપ થશે, આન્સર આવશે ડી ગાર માટીનું. પ્રશ્ન નંબર ઓગણીસ, હાટ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ઓપ્શન એ બદલો, ઓપ્શન બી બજાર, ઓપ્શન સી સાથે કે ઓપ્શન ડી હાથ. તો હાટ શબ્દનો અર્થ થશે હાટડી એટલે બજાર અને હાટ, સોરી, હાટડી એટલે ખરીદવું અને હાટ એટલે બજાર. પ્રશ્ન નંબર વીસ, ગાભરી તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ઓપ્શન એ અજાણી, ઓપ્શન બી ભયભીત, ઓપ્શન સી કુમળી વયની અને ઓપ્શન ડી ગભરાવે તેવી. તો ગાભરી શબ્દનું શિષ્ટ રૂપ થશે ઓપ્શન બી ભયભીત. પ્રશ્ન નંબર એકવીસ, તાવડી વેચનાર કોણ? ઓપ્શન એ તારકસ, ઓપ્શન બી લોઢી, ઓપ્શન સી કારપીટીયો કે ઓપ્શન ડી બકાલ. તો તાવડી વેચનાર એને કહેવાય, અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી લોઢી. પ્રશ્ન નંબર બાવીસ, નીચેના પૈકી તળપદા શિષ્ટરૂપનો કયો વિકલ્પ ખોટો છે? ઓપ્શન એ હાંસ એટલે બસ, ઓપ્શન બી હટાણું એટલે ખરીદી, ઓપ્શન સી મળશકું એટલે સવાર અને ઓપ્શન ડી હેંકડું એટલે ઉલ્લાસ. ખોટો વિકલ્પ વિકલ્પ શોધવાનો છે, તો અહીંયા આન્સર આવશે ઓપ્શન ડી હેંકુટ એટલે ઉલ્લાસ. પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચેના તળપદા શિષ્ટરૂપના જોડકા પૈકી કયો વિકલ્પ સાચો છે? ઓપ્શન એ રમણા એટલે ઉજવો, ઓપ્શન બી માંજર એટલે વાંદરો, ઓપ્શન સી મલક એટલે મધ્ય કે ઓપ્શન ડી વાર એટલે તહેવાર. તો અહીંયા સાચો વિકલ્પ આવશે ઓપ્શન એ રમણા એટલે ઉજવો. પ્રશ્ન નંબર ચોવીસ, તળપદા શબ્દનું કયું જોડકું સાચું છે? ઓપ્શન એ પોર એટલે પ્રહર, ઓપ્શન બી હાઉ એટલે ઘણું, ઓપ્શન સી ત્યહને એટલે તને અને ઓપ્શન ડી ઉપરના ત્રણેય સાચા. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી ત્રણેય સાચા છે. પ્રશ્ન નંબર પચીસ, નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટરૂપ આપો. સાહેદી. ઓપ્શન એ સાક્ષી, ઓપ્શન બી લગ્ન, ઓપ્શન સી સહારો કે ઓપ્શન ડી સક્ષમ. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ સાક્ષી, સાહેદી એટલે. તો અહીં વિદ્યાર્થી મિત્રો પચીસ એમસીક્યુ પ્રશ્નો છે તળપદા શબ્દોના, એ જોઈએ જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.